હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક નવા સ્વાદ સાથે કાઠિયાવાડી ગુવારનું શાક. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને કુકરમાં એકદમ ફટાફટ બની જાય છે. ગુવારનું શાક બનાવવા માટે અહીંયા મેં 350 ગ્રામ જેટલો કુમળો ગુવાર લીધો છે. તેને 1થી 2 વખત પાણીથી ધોઈને સાફ કરી લીધો છે અને તેને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લીધો છે. અહીં તમારે જે કુમળો ગુવાર આવે છે તે લેવાનો, એટલે શાક એકદમ સરસ મીઠું બને. જે મોટો ગુવાર આવે તેનો ઉપયોગ નથી કરવાનો. તો પહેલાં આપણે તેના માટે મસાલો બનાવી લઈશું. હવે નાનું મિક્સર જાર લઈ તેમાં આપણે અડધી વાડકી જેટલા ભાવનગરી ગાંઠિયા ઉમેરીશું. જો ગાંઠિયા ના હોય તો તમે તેની જગ્યાએ નાયલોન પાપડી અથવા સેવ પણ ઉમેરી શકો છો. સાથે જ આપણે તેમાં 7થી 8 કળી લસણની ઉમેરીશું. પછી 2 ટેબલસ્પૂન જેટલા સિંગદાણા, 2 ટેબલસ્પૂન જેટલા તલ, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટેબલસ્પૂન હળદર, પછી 1.5 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર નાખી બધું સારી રીતે પીસી લઈશું. તો અહીં શાક માટેનો મસાલો બની ગયો છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો એક કુકર લઈ તેમાં આપણે 3થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન જેટલો હજમો નાખીશું. સાથે જ આપણે તેમાં 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ નાખીશું અને તેને સાતરી લઈશું. હજમો નાખવાથી શાક પચવામાં સરળતા રહે છે. હજમો સતરાઈ જાય પછી આપણે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા સમારીને ઉમેરી દઈશું. અહીં તમે ટામેટાની પ્યુરી બનાવીને પણ ઉમેરી શકો છો. હવે 2થી 3 મિનિટ માટે ટામેટાને સાતરી લઈશું. ટામેટાં થોડાક સતરાઈ જાય પછી આપણે તેમાં જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું. હવે બધા મસાલાને મિક્સ કરી સ્લો ફ્લેમ પર શેકી લઈશું. આ રીતે મસાલો કરીને ઉમેરવાથી ગુવારના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો લગભગ 3 મિનિટ પછી આપણો મસાલો એકદમ સરસ શેકાઈ ગયો છે. તો જે ગુવાર લીધો છે તે ઉમેરી દઈશું. તો પહેલાં ગુવાર સિંગને આપણે એક વખત મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે જ તેમાં 1 ટેબલસ્પૂન જેટલું મીઠું અને 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી તેને સાતરી લઈશું. આ રીતે શાકને સાતળવાથી ઓછા તેલમાં એકદમ સરસ શાકમાં તેલ છૂટું પડે છે. મસાલા શાક સાથે શેકાય એટલે તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. તો લગભગ 3થી 4 મિનિટ પછી મસાલો તેલમાં એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી નાખી સારી રીતે મિક્સ કરી દઈશું. ગુવારનું શાક ઘણી બધી રીતથી બને છે, જેમ કે ગુવાર તલ, ગુવાર બટાકાનું શાક, ગુવારની ઢોકળી. પણ તમે એક વખત આ રીતે ગુવારનું શાક બનાવો તે ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે.
હવે કુકરનું ઢાંકણું ઢાંકી મીડિયમ ફ્લેમ પર તેની 2 વિસલ કરી લઈશું. કુકરની 2 વિસલ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
તો અહીં કુકર થોડુંક ઠંડુ થઈ ગયું છે, આપણે તેને ખોલીને જોઈ લઈએ.
તો અહીં તમે જોઈ શકો છો, એકદમ સરસ ગુવારનું શાક બની ગયું છે. તો ગરમા ગરમ ગુવારના શાકને ભાખરી, રોટલી, પરોઠા સાથે સર્વ કરી શકો છો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ગુવારનું શાક બન્યું છે. તો ક્યારેય પણ તમે આ રીતે ગુવારનું શાક ના બનાવ્યું હોય તો એક વખત જરૂરથી બનાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.